નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. દાંતા અને અંબાજી સહિત વરસાદ પડેલ મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 102 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 645.95 ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં ઓછો વરસાદ થતા મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતા અંબાજી સાઈડ વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. કારણ કે મિત્રો, હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે એટલે એના અંગે અંબાજી દાંતા સાઈડ વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક વધશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.